ભાજપ દ્વારા વીર બાલ દિવસ નિમિત્તે સિંધી સમાજના ગુરુદ્વારામાં ચાર વીરોની શહીદ ગાથા સાંભળી યાદ કરવામાં આવ્યા.
ગુરુ ગોવિંદસિંહજીના ચરણોમાં મારા લાખ લાખ વંદન. ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્રભાઈ મોદીએ આપણા દેશના જે ઇતિહાસો છે એ ઇતિહાસોને આ ઔરંગઝેબ હોય કે તુગલક હોય, છત્રપતિ શિવાજી મહારાજની સામે અકબર હોય કે આવા અસંખ્ય લોકો આપણી સામે લડીને આપણા દેશને, આપણી સંસ્કૃતિને ખતમ કરી રહ્યા હતા, ત્યારે એ સમયમાં જ્યાં દેશ માટે તમે વર્ણન પણ સાંભળી નહીં શકો, આપણને પરસેનો વળી જાય. ખાલી વાતના વર્ણનમાં જો આપણે મંથન કરતાં કરતાં એક યાદ કરીએ કે દીકરાઓ આ ઉંમરના લડવા જાય, એની સામે એવડી મોટી ફોજ હોય, એને જે પ્રકારે એને દીવારોમાં ચણવા આવે, દીવાર સીધી ન થતી હોય તો એના ગોઠણોને કેવી રીતે તલવારોથી કાપી નાખવા, એ માં વૃદ્ધ માતા હશે એ એટલી ઊંચાઈ પર આ ઠંડીની ઓલામાં બેઠા હોય એને કેમ ઉપરથી ધક્કા મારીને ફેંકી દેવા. એટલે મા, બેન, બેટી આ બધા ઉપર જ્યારે અત્યાચાર થઈ રહ્યો હતો ત્યારે આવા લોકોના જેણે આપણી ઉપર અત્યાચાર કર્યો છે એ અત્યાચારીઓના ઇતિહાસ આ 1947 પછી દેશ આઝાદ થયો એ અત્યાચાર કરનાર લોકોના આખે આખા ઇતિહાસ લખાણા મિત્રો, એના આપણા બાળકોને શિક્ષણમાં ભણાવવામાં આવ્યા. અને જેણે આપણા માટે શહાદત વરી છે એવા આપણા વીર પુરુષોના ઇતિહાસોને ખતમ કરી નાખવાની કોશિશ આ કોંગ્રેસની વર્ષો સુધી રહી. આ ચિંતા આપણા દેશના હિન્દુઓને અને આપણા દેશના પ્રધાનમંત્રીને છાતીમાં એક કણ વાગે, તીર વાગે એમ વાગતી હતી કે મારા દેશની સંસ્કૃતિને જીવંત રાખનાર આપણા શહાદત વરનાર આપણા વીર પુરુષોના ઇતિહાસ જ્યારે હવે પછીની પેઢીને કેવી રીતે ભણાવી શકાય એની ચિંતા માટે આજે નરેન્દ્રભાઈ મોદી છે. એટલે આપણા દેશની અંદર આજે 26 ડિસેમ્બર એ બાલ દિવસ તરીકે ઉજવાઈ રહ્યો છે. અને આ બાલ દિવસ તરીકે એટલા માટે ઉજવવામાં આવ્યો છે કે જે કોંગ્રેસના લોકોએ પાપ કરીને જે આ આવા આક્રમક લોકો જે હતા, જે વિવિધ પ્રકારે વિવિધ રાજાઓ બનીને આપણા હિન્દુ સંસ્કૃતિ પર ચડાઈ કરી અને એ બાદ એમના ઇતિહાસ લખાણા અને આપણા શહીદોના ઇતિહાસને ભૂલવાડીને આપણની પાછળની પેઢીને શિક્ષણરૂપી યુદ્ધ આ કોંગ્રેસે જે 1947થી આજ સુધી કર્યું છે કે જે બાળક શરૂઆતમાં 4-5 વર્ષથી ભણતો થાય એ 7મા, 8મા, 9મા, 10મા ધોરણ સુધી આ જ્યારે ઇતિહાસો ભણાવવામાં આવે એમાં સંપૂર્ણપણે આપણા લોકોના, આપણા આગેવાનોના, આપણા માટે જેણે શહીદી વહોરી છે એના ઇતિહાસો ન ભણાવાય અને જેણે આપણી ઉપર આક્રમણો કર્યા છે, યાતનાઓ ગુજારી છે.
દિવસજીનું માનનીય પ્રધાનમંત્રી દ્વારા ત્યાં આયોજન કરેલ. क्या खूब थे वो जो हमें अपनी पहचान दे गए, क्या खूब थे वो जो हमें अपनी पहचान दे गए, हमारी पहचान के लिए वो अपनी जान दे गए। 300 વર્ષ પહેલા, લગભગ આજથી 300 વર્ષ પહેલા ચમકોર સાહેબ અને ફતેહગઢ સાહેબ સરહંદમાં જે ઇતિહાસ થયું, બે મિસાલ છે. જે ગુરુ ગોવિંદસિંહજીના ચાર સાહેબજાદાઓએ આપણું હિન્દુ ધર્મ બચાવવા માટે જે કુરબાની આપી છે તે બધાઈને ખૂબ ધ્યાનમાં છે, ખબર છે. અને એને સમર્પિત આજે વીર બાલ દિવસ પણ આપણા દેશના પ્રધાનમંત્રીજીએ વીર બાલ દિવસ મનાવવાની પણ ઘોષણા કરેલ છે. એક એવો ટાઈમ હતો કે ઔરંગઝેબનું જે જુલમ હતું હિન્દુઓ ઉપર, એક પુસ્તક છે, કિતાબ છે, જેમના લખનાર એક આર્ય સમાજી લાલા દૌલતરાયજી છે. હિન્દીમાં એ કિતાબ છે, આપ વાંચી શકો છો. લાલા દૌલતરાયજીએ એ પુસ્તક લખ્યું છે ને એમાં એ બધું તેમણે વર્ણન કર્યું છે કે મુગલો જાલિમો દ્વારા કેવી કેવી રીતે હિન્દુઓ ઉપર અત્યાચાર, જુલમ થતું હતું. યુટ્યુબ ઉપર આપ જઈને જોઈ શકો છો, સિર્ફ આટલું લખવાનું, કાશ્મીરી પંડિત બાય ગુરુ તેગ બહાદુર સાહેબ.
આજથી બે એક વર્ષ પહેલા ગુરુ તેગ બહાદુર સાહેબજીનું 400મું આગમન પ્રકાશ દિવસ, જન્મ દિવસની ઉજવણી થઈ હતી. ત્યારે પણ આપણા દેશના માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ દિલ્હીમાં લાલ કિલ્લા ઉપર તે ગુરુ તેગ બહાદુર સાહેબજીનો 400મું વર્ષ આગમન જન્મદિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. બહુ જુલમ અત્યાચાર થતું હતું ત્યારે ગુરુ તેગ બહાદુર સાહેબજી અનંતપુર સાહેબમાં હતા. ગુરુ નાનક સાહેબજીની નવમી જોત. કાશ્મીરના પંડિત લોકો ગુરુ તેગ બહાદુર સાહેબજી પાસે ગયા હતા કે અમારો હિન્દુ ધર્મ ખતરામાં છે અને અમને એ લોકો મારી મારીને ઇસ્લામ કબૂલ કરવા માટે કહે છે. ત્યારે ગુરુ તેગ બહાદુર સાહેબજીએ પ્રણ કર્યું હતું કે આ જુલમનું નાશ કરવા માટે, આ જુલમને રોકવા માટે કોઈ ગુરુ હોય કે પૂરણ મહાપુરુષ હોય, અગર એ પોતાની શહીદી, બલિદાની, કુરબાની આપશે ત્યારે આ લોકોનું ધર્મ બચી જશે. દિલ્હીમાં ચાંદની ચોકમાં જ્યાં ગુરુદ્વારા સાહેબ બનેલ છે, ગુરુદ્વારા શીશગંજ સાહેબ, ગુરુ તેગ બહાદુર સાહેબજીએ હજારો લાખોની ત્યાં માણસો ઊભા હતા અને ગુરુ તેગ બહાદુર સાહેબજીનું જે આ શીશ કહીએ આપણે એ ત્યાં ધડથી અલગ કરવામાં આવ્યું અને ગુરુ તેગ બહાદુર સાહેબજીએ ત્યાં મહાન શહીદી કુરબાની આપી. ત્યારે આ ઔરંગઝેબનું જે જુલમ હતું એ રોકવા માટે કોઈ ગુરુ મહાપુરુષને કુરબાની દેવાની જરૂર હતી.